ડુંગળીના ભાવોને અંકુશમાં રાખવા ડુંગળી નિકાસ ઉપર પ્રતિબંધ મૂકી દેતા ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવો ન મળતા ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ ફરી કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવી લેતા ડુંગળીના ભાવોમાં સો રૂપિયા જેટલો વધારો પ્રતિમણ થતા ખેડૂતોમાં હવે ખુશી છવાઈ છે. વર્ષ બે હજાર ત્રેવીસના અંતિમ મહિનાઓમાં ડુંગળી નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, જેથી ડુંગળીના ભાવો યાર્ડમાં ઘટીને એકસો પચાસથી બસો રૂપિયા પ્રતિમણ થઈ ગયા હતા. ત્યારે ડુંગળી ઉત્પાદનમાં રાજ્યમાં મોખરાનું સ્થાન ધરાવતા Bhavnagar જિલ્લામાં તેની ભારે અસર જોવા મળી હતી. આ વર્ષે જિલ્લાના ખેડૂતો દ્વારા એકત્રીસ હજાર બસો હેક્ટરમાં ડુંગળીનું વાવેતર સારા ભાવની આશાએ કરવામાં આવ્યું હતું, જેમાં નિકાસબંધી સારા ભાવ માટે બાધારૂપ બની હતી.
ના ના, અત્યારે ભાવ મળે પણ કામ ના હોય. અત્યારે તો વેપારીને ભાવ મળવાનો, બરોબર, બધા વેપારીને મળવાનો છે. અત્યારે અમારી પાસે તો માલ છે નહીં, બરોબર, વીસ ટકા માલ ખાલી બચ્યો છે. હવે અત્યારે જે આ માલ ભાવ મળશે એ બધા વેપારીને મળવાના છે. એ પોતે કમાવા હાટું જ બધું આ થયું છે અત્યારે. અને આ લાલો લોભે આવ્યો, ચૂંટણી હતી એમાં બધું આ થયું, બરોબર. નકર તો અત્યારે લગીને તો અમે કગર્યા, ઘણા આંદોલન કર્યું, ઘણું. અમારા ભરતસિંહ વાળા હતા આગેવાન, ખેડૂત આગેવાન, એને પણ ઘણી ઓલી કરી. મહુવા હોય એક દિવસ, એક દી તળાજા હોય, એક દી Bhavnagar હોય, એક દી આપણે રાજકોટ હોય, એમ ઘણા યાર્ડમાં આટા માર્યા, પણ કોઈએ સાંસદ સભ્ય ભારતીબેન શિયાળે પણ ધ્યાન કાંઈ આપ્યું નહીં, બરોબર. એવી અમારી આશા હતી પણ કે નિકાસબંધી છૂટી કરશે એમ કાંઈ કર્યું નહીં. પણ અત્યારે ખેડૂતોને મને સો રૂપિયાનો ફાયદો થયો. અત્યારે આ વધીને સારો માલ હોય તો ચારસો રૂપિયા આજના ભાવમાં થયા છે. નિકાસની છૂટી આપી કાલે, ગઈકાલે, એટલે સો રૂપિયા સારો માલ હોય તો જો આ માલ આપણી બાજુમાં છે અહીંયા, બસ જોવો તમે, લ્યો, એમાં એ ભાવ છે ચારસો ને દસ રૂપિયા ઊંચામાં ઊંચો ભાવ છે આજ.
ખાસ કરીને એક વેપારી તરીકે એટલું ઈચ્છું છું કે જે રીતે માર્કેટિંગ યાર્ડો જે છે એ ડુંગળીથી છલકાતા હતા, ખેડૂતોએ વાવેતર કર્યા ત્યારે પણ ડુંગળી પર ખૂબ મોટી આશા અને અપેક્ષા હતી. એ માર્કેટની અંદર જ્યારે માલ વેચાવા આવ્યા ત્યારે બજારો એમને પડતર કિંમત કરતાં પણ નીચા માલે વેચવા પડતા હતા અને ખેડૂતોને પોતે કરેલા માલનું ઉત્પાદનનો ખર્ચ પણ ન નીકળે એવી પરિસ્થિતિ સર થઈ હતી. ત્યારે ખેડૂતોમાંથી જે માંગણી આવતી હતી કે સરકાર દ્વારા તાત્કાલિક એક્સપોર્ટ જે બંધ કર્યું છે એ ઉઠાવી લેવામાં આવે, બહાર માલ જવત જતો થાય તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે. આ વિષયને લઈને ગઈકાલે કેન્દ્ર સરકાર દ્વારા અમિતભાઈ શાહની અધ્યક્ષતામાં એક બેઠક થઈ અને આ બેઠકની અંદર સરકાર દ્વારા ખેડૂત હિતમાં ખૂબ સારો એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે એક્સપોર્ટને મંજૂરી આપવામાં આવી છે. એની હિસાબે અત્યારે Bhavnagar માર્કેટિંગ યાર્ડમાં તમે જુઓ તો ગઈકાલે પરમ દિવસે જે માલ વેચાતા હતા એ દોઢસોથી બસો અઢીસો રૂપિયા વેચાતા હતા. આજે એની સીધી જ અસર બસો રૂપિયાથી શરૂ થઈને ચારસો ને પંદર રૂપિયા સુધી માલ વેચાણો છે, એટલે સીધો જ આનો લાભ ખેડૂતોને મળી રહ્યો છે અને આવનારા દિવસોમાં હવે જે કાંઈ માલ વેચવાનો બાકી રહ્યો છે એને પણ આનો લાભ મળશે અને હવે જે માલ વેચવાનો બાકી છે એમાં આવકો પણ ઓછી થશે અને આ માલ થોડો વિદેશમાં જશે તો સ્વાભાવિક છે કે માંગ અને પુરવઠા મુજબ એનું ઉત્પાદન જે છે એ ઘટશે, એટલે સ્વાભાવિક છે કે હજી પણ બજાર વધવાની શક્યતાઓ બતાવી રહી છે.
વર્ષ બે હજાર ત્રેવીસના અંતની અંદર ડુંગળીના ભાવો જે છે એને કાબૂમાં રાખવા, એટલે કે પ્રજાને ઓછા ભાવે વ્યાજ ભાવે ડુંગળી મળી રહે, જેને લઈને સરકાર દ્વારા જે છે એ ડુંગળીની નિકાસબંધી જે છે એ કરવામાં આવી હતી અને તેના કારણે પ્રજાને તો ચોક્કસ ફાયદો થયો, પરંતુ ખેડૂતોને જે છે એ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે તેને પોષણક્ષમ ભાવો જે છે એ નહોતા મળી રહ્યા અને તેના જ કારણે ખેડૂતોની અંદર એક પ્રકારે રોષ જે છે ભભૂક્યો હતો. પરંતુ જે પ્રમાણે સરકારે હાલ નિકાસબંધી જે છે એ દૂર કરે છે, હટાવી લીધી છે, ત્યારે ફરી ખેડૂતો જે છે એમાં એક પ્રકારે આનંદની લાગણી છે એ જોવા મળે છે. જોકે હાલ કહી શકાય છે કે ખેડૂતોની જે જે ટોટલ ડુંગળી જે છે એમાંથી એંસી ટકા ડુંગળી જે છે એ તો વેચાણ થઈ ચૂકી છે, માત્ર વીસ ટકા જેટલી ડુંગળીનો પાક જે છે એ હાલ તૈયાર થઈને યાર્ડમાં વેચાણ માટે લાવી રહ્યા છે. ખેડૂતોને હાલ કહી શકાય છે કે અઢીસો ત્રણસો સારી ડુંગળીના ચારસો રૂપિયા સુધી ભાવ જે છે એ મળી રહ્યા છે. ત્યારે ખેડૂતનો તાજ જે છે એ હાલ થોડા અંશે છે એ ચોક્કસ ખુશખુશાલ છે એ જોવા મળ્યો છે, પરંતુ સાથે તેઓ એક પણ માંગ જે છે એ પણ કરી રહ્યો છે કે અગાઉ જે ડુંગળી જે છે તેને ઓછા ભાવે વેચી છે ત્યારે સરકાર છે તેમાં ક્યાંક ને ક્યાંક તેને ટેકાનો ભાવ એટલે કે રાહત સબસિડી રૂપે કાંઈ પણ વળતર આપે તે માંગ જે એ કરી રહ્યા છે. Ketan Natpura, Nirman news, Bhavnagar.
સમાચારોમાં આગળ વાત કરીએ તો મોરબીના ઘોટુ ગામ નજીક કેમિકલનું ટેન્કર ખાલી કરતા ચાલકને ગ્રામજનોએ